હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોકમાં. તો આજે અમે કાકા બાપાના ત્રણે ભાઈઓ મઢે આવ્યા છીએ અને અમારા વગાણિયા પરિવારના મઢ છે કુળદેવી માનો. અને સરસ મજાનો મઢની માથે મોલ્લો મેકેલો છે, જે હમણે થોડીક વારમાં બોલશે. કેટલા વાગ્યા છે એલા? તો જો મિત્રો, આ છે અમારા વગાણિયા પરિવારના કુળદેવી ચામુંડા માતાજીનો મઢ. લાઈટ બાઈટ કરો. અને અત્યારે આગળ આ વિડીયો અંત લગી જોઈએ, આગળ મોરલો બોલશે. થોડીક વાર છે મોલ્લાને બોલવામાં. આ છે અમારે જીતુભાઈ, આની પાસે સંજયભાઈ, આ છે અમારા પુરાપુરા દાદા, આની પાસે અમારા ભુવાજી છે. અને આવો સરસ મજાનો માતાજીનો મઠ છે, માતાજીની દયાથી.
પછી આવે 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 મારા રાકનું રતન એક દી મારા ઓગાણિયાનો વાલો વિહામો મારી ખોખલી. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ એક દી મારા ઓગાણિયાના કુળમાં મારી ખોખલી તું ગરીબ નથી માં. મન વેળાયું પડે પડે હાંભરે હાંભરે મારા ઓગાણિયાને મારી ખોખલી હાંભરે હાંભરે. મારી રોજ સાંભળતી નથી પણ મારી કોક દી સાંભળી જાય. જગતમાં જન દેવી મળી જાય, મળી જાય, મળી જાય. જન આવો ધણી મળી જાય પછી ઓલા રંકમાંથી રાજા બનાવી રખડાવે, મારી ખોખલી રખડાવે. Ramdhari અમારે અશોકભાઈ ઓગાણિયા 100 રૂપિયા ભગવતી જોગમાં મારી ખોખલીનો દાવે. મારી આવડા નો આવડા તારા પાછું વન્યા ના મારી પાર્યવડા છે મારી ખોખલીમાં. મારી આ મારી ઓગાણિયાની વસતીમાં એ મારી સિદ્ધને ઓર તો લઈને માતાજી જવળું ફરી ગઈ મારી ખોખલી દે.
મારી એકદી આવેલ નહીં, આવેલ નહીં, મારા રાખ ભિખારી ના ઝૂંપડે મારો મહેમાન બનવા મારી કોણ આવે આવે મારી ખોખલી તારી સિવા. મારી આ મારા ઓગાણિયા કે અમે નહીં, અમારા બાપ્યા નહીં, પણ કોઈ અમારા વડવાએ તન મઢમાં મુઠ્ઠી કોળિયો હક નો જમાડ્યો હોય મારી દેવી દેવી. મારી હા ભળી જાને મારા રાખની રાવું, મારી ખોખલી હા ભળી જાને જાને. સાહેબ, માતાજી આગળ રોજ અગરબત્તી લઈને બેસી જાઓ, રોજ હામાં બેહો, મારી આ કામ કરી દે, મારી આ કામ કરી દે, રોજ ન કરે હો ભાઈ. પણ એ તો ખરો ટાઈમ આવે, ખરો સમય આવે, માથે વિપતના વાદળા ઘેરાવા મળે ને કે હવે દુનિયાની મારી પાસે બસવાનો આરો નથી, હવે ક્યાંયથી નહીં ઉગરવી. પણ ભલામણા એવા ટાણે કદાચ જો મારી ખોખલીના મઢ મજીની મારી પાસે આંખમાં જ આહુડું પડી જાય ને કે માં મારી મેં નહીં, મારા બાપે નહીં, પણ જો મારા વડવાઈએ મારી તને હકથી પૂંજી હોય, હકથી જમાડી હોય ને, એ તમારું ઓશિયાળું આહુડું પડે ને ભલામણા જો મારા ઓગાણિયા આહુડાનો હિસાબ દેવા ન આવું ને તો મને ખોખલીને કોણ માને માને મારી ના. તારી દિયાથી અમાણું ગાડું હાલે છે, હાલે છે મારી માં. અમારે ઓગાણિયા પરિવાર 100 રૂપિયા રાહુલ ને પેરામણ કરે મારી ખોખલીના નામ માથે હોય. મારી તું કેતી કઈ લેજે, પણ મારી આ કાળા માથાના માનવી આગળ મારી હું કામ કેવરાવે મારી દેવી દેવી. મારા અંતરના ઊંડાણની એકની વાતુની સાંભળનારી માતા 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 એ માતા. અમારા ઓગાણિયા મકવાણા પરિવાર 100 રૂપિયા ભગવતી જગદંબા મારી ખોખલીનો દાવ ભાઈ, ધન્યવાદ. હું ને ખોટો ને મારી, હું ને ખોટો ને મારી, હું રે ખોટો ને મારી ખોખલી રે હાચી આ એ આ માં. કોખલી વૈના લાડ કોણ લડાવે વાલા, કોખલી વૈના લાડ કોણ લડાવે.